એ તો સેજ અડાડી દે, હું વધારે થઈ જાય તો કાં બાપુ? એક બાજુથી ક્યાંક દિવાલમાં જરીક ગોકો માર દેવાય એટલે થઈ જાય. હવે સીધું થઈ ગયું કે નહીં?
ચડે ચડે જરાક કીધું જે બેન્ડ હોય બે છે પછી છે.
તું જોજો સટકે નહીં ને મોટું મોટું ભાંગી જાય નહીં.
મોટું છટકે નહીં.
રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ કાલ રાતે હું ગયો તો મેંદરડા, એક લેલન વાહે બાંધીને, આપણે Bolero વાહે લેલનને બાંધીને પછી હું મેંદરડા મૂકવા ગયો હતો. તો વર્તે પહેલાં આપણે કણજા તારે પંખો નખવાનો હતો, તો એ નખવી લીધો છે ને હમણાં તમને બતાવી દો પંખો. હા ભાઈ પંખો નાખવો જોઈ લ્યો, બધું ફિટિંગ ને બધું ન્યા ન્યા જ કરાવ્યું. હવે હવા મારે. અને હવે થોડુંક કામ છે, આગળનું બમ્ફર ખોલવું જોઈએ લગભગ. બે બમ્ફર ખોલવા દો. ઓલું આગળની જે ખાલી સાઈડની હેડલાઇટ છે એ આખી હેઠી નમી ગઈ છે, પતરું બેવડું વળી ગયું છે. તો હવે સીધું કરાવવા જવું છે આપણે માણાવદર. તો જોઈએ છીએ બમ્ફર બે ખોલવા જો કે એમનેમ થઈ જાય તો જોઈએ છીએ. નકર એ ભાઈએ તો કીધું કે તમારે જેક મારીને કરવું હોય તો ઘીરે થઈ જાય, કે જેક મારીને લાકડાને ડગરું ભરાવીને. તો જોઈએ છીએ પહેલાં બમ્ફર નહીં તો બધું ખોલવું જ હતી, પછી સીધું થાય. તો હમણાં એને ખોલીએ ને કંઈક કરીએ આડા હવરું. બાકી આ પંખાનું તો આપણે કામ હતું એ થઈ ગયું, એટલે કાંઈ ઉપાધિ છે નહીં હવે. હાલો તો ભાઈ જો અત્યારે આવી લાગે, હવે ખોલ્યા પછી તો શું થાય છે એ જોવાનું છે. હવે આ તો સીધી છે લાઈટ એક, આ એક હેઠી નમી ગઈ છે. હવે અહીંથી આ પતરું અંદર હેઠું બેવડું વળી ગયું છે ને, જ આ અંદર આવી ગયું છે આખું. આ બેવડી વળી ગઈ પટ્ટી, આ સીધી હોય. એને તો કીધું અહીંયા ટાયરમાં જેક રાખીને ને આ લાકડાને ડગરું ભરાવીને અને કે તમે જેક ચડાવો તો કદાચ સીધું થઈ જાય તો તો તમારે કાંઈ કરવું નહીં કે. બાકી કે આ બધું વીખવું જોઈએ આખે આખું, પછી પાછું બીજે ગેસ વેલ્ડિંગથી કરવું પડે. તો જોઈ ટ્રાય તો કરીએ શું થાય છે. ઓલી બાજુ તો સીધું છે હાવ. આ બે બમ્પર તો ખોલવા જ જોઈએ, કારણ કે આ અહીંયા અડી ગયેલું હોય. આ બાજુ તો હાવ સીધી પટ્ટી છે, જોઈ લ્યો. આ આ સીધી છે, ઓલી બાજુ સીધી કરવાની છે. આ બમ્પર તો ખોલીએ શું થાય છે જોઈએ. બાકી માણાવદર લઈ ગયા હું બમ્પર ખોલી. અહીંથી એટલી જગ્યા થઈ ગઈ, હાથ વયો જાય એટલી. આ હાવ અડી ગયેલું હોય અહીં બમ્પર વાહે.
આ થોડુંક સીધું થાય તો સીધું કરાવી લેવું છે, અહીંથી બેવડું વરેલ છે એ. હવે આને ખોલી ને ઓલી પટ્ટી સીધી થાય તો કરી નાખીએ, નકર પછી માણાવદર લઈ જઈએ આને. આ ભાઈ બમ્ફર ઉતારી નાખ્યું ને હવે કંઈક આવી લાગે, જોઈ લ્યો. હજી આ નીકળી જાય એટલે હજી કંઈક કેવું થાય છે જોઈ છે, પણ આવી લાગે છે. હવે આમ ઊંચી લાગે આગળથી થોડીક. હવે એક આ કંપનીનું આવે એ ખોલી નાખીએ, પછી જોઈ સીધું થાય તો ભલે, નકર પછી માણાવદર લઈ જઈએ. હાલો ભાઈ, આ રીતનું કર્યું, થોડીક થઈ ગઈ સીધી, આ લાઇટ થઈ ગઈ સીધી, લાઇટનું જ આપણે કામ હતું. બાકી આ સેજ સેજ છે હજી થઈ ગયા હે. આ બમ્પર ખોલવામાં બહુ વાર લાગી ગઈ યાર, બોલ એકે ખુલતા જ નહોતા. આ આમાં બહુ વાર લાગી, ઓલું તો ગાયકા ખુલી ગયું એટલે વાંધો નહોતો. આ લાઇટ થઈ ગઈ સીધી અને આ થઈ ગઈ. હવે આ રીતના ચેક ભરાઈ ભરાઈને ભાઈ સીધું કર્યું છે બધું. આ કવર ખોલ્યું, આ કવર નાના બધા બોલ ભાંગી જવાની બધી બહુ બોલની બીક લાગતી હતી, બધાય ભાંગી જાય ભાંગી જાય તો પછી પાછું બધું માણાવદર લઈ જવું પડે અને કાંઈ થાય નહીં. એક તો આપણે હાથે એડવર્ટાઈઝ કરીએ ને ના થાય તો પછી એક કરતાં બીજી થાય. તો કે લાઇટ સીધી થઈ ગઈ એટલે વાંધો ના આવ્યો. હાલો ભાઈ, જાય છે માણાવદર. ખાલી ઓલું એક જ બમ્પર ફિટ કર્યું, ઓલું કંપનીનું નથી કર્યું. એટલે આ એક આગળું ચડાવી દીધું ઓલું, જેને ખબર પડે એને જ ખબર પડે, બાકી તો કાંઈ વાંધો ના આવે. એમણે નીકળી જાય, એને એમ થાય કે કમ્પ્લીટ જ છે. તો જાય હવે ઓલા બોલ બે ત્રણ ખોલાવાના છે, ખોલાવી લઈ અને બાકી લાઇટનું સેટિંગ થઈ જાય રાતે. આખો દી તો આમાં આમાં વયો ગયો, એટલે બાકી હાઈન થઈ ગયા બોલનું ને બમ્પરનું કરાવી લઈને. બમ્પર સીધું થાય તો કરાવી લઈ. મહિલો ભાઈ ટ્રેક્ટર લઈને આવ્યો. હા દે, રાખ દે, આગળ રાખ દે. એ વાંચ ભટીને એક કોકમાં કરાવી લે હું. હાલ. હા, અહીં આગળ તો રાખ.
બુદ્ધિ એની પાસે જ છે ને, આપણી પાસે તો પાસે ક્યાં છે?
એમાં તો કઈ ઘટે નહીં બુદ્ધિ મારવામાં તો. સટકે તો તારી દે ને કોકને.
આપણે બુદ્ધિ જેવી થોડી ન હોય તો ગતિ નાખે એવી.
તું ઠરી જાની.
થાય થાય.
એ તો સેજ અડાડી દે, હું વધારે થઈ જાય તો કા બાપુ? એક બાજુ ક્યાંક દિવાલમાં જરીક ગોકો માર દેવાય એટલે થઈ જાય. હવે સીધું થઈ ગયું કે નહીં?
ચડે ચડે જરાક કીધું જે બેન્ડ હોય બે છે પછી છે. હા,
તું જોજો સટકે નહીં ને મોટું મોટું ભાંગી જાય નહીં.
મોટું છટકે નહીં.
હવે થઈ ગયું હો હાવ.
બસ લો, બસ એ બસ.
બસ એ એ વધારે થઈ જાય.
પાછું એમ થઈ ગયું.
ભલે રે, એટલું ભલે રે, એ તો લેવલ જ છે.
હાજી સેજ તો થાય
હાલો જોવો ને કાંઈ ઉતારતો નથી.
ના, લેવલ જ છે.
લેવું હો બાપુ, તે જ લઈ લઈ.
કમ્પ્લીટ હો.
લઈ લે.
હજી સેજ લેવું.
અહીંયા રમેશભાઈ ગાડીનું બમ્પરનું કામ હાલતું હતું, તમે જોવો.
ના, તો સોળ સત્તર નું છે. એટલે રાખીએ તરીકે.
તો રમેશભાઈ જો બમ્પરમાં કામ હાલે છે. બાકી અહીંયા બાપુના ગેરેજે છે રમેશભાઈ.
હાલો ભાઈ, થઈ ગયું બમ્ફરનું, જોઈ લ્યો કમ્પ્લીટ સીધું. હાંજ કરી હતી, આજ બીજો દી છે. જોઈ લ્યો બમ્ફર આમ સીધું કમ્પ્લીટ. આ બધું બાયણે નીકળી ગયું હતું ને બધું બધું કમ્પ્લીટ થઈ ગયું. બધા ત્યાં માણોદરમાં બધા એ જ કહેતા હતી કે ટોટલ લોસ થઈ ગઈ, ક્યાં ભટકાડી ને શું છે ને. અને અહીંયા કેટલી જગ્યા થઈ ગઈ બે બાજુ આ બમ્ફરમાં. અહીંયા લાઇટ થઈ ગઈ ભાઈ એક નંબર સીધી હાવ. બે બાજુ એટલી જગ્યા થઈ ગઈ. ઓલું વયસમાંથી ખેંચાઈ ગયું હતું તો આમ ધક્કો મારી દીધો ને આ બધું અડી અડીને કલર વયો ગયો. હવે એટલી જગ્યા રહી જોવામાં. અને આ જોઈ લ્યો સીધું કાંઈ ના ઘટે. અને આ તો બધું ઉતારેલું હતું બધા એ કે ક્યાં ભટકાડી દીધી કે ક્યાંય ભાઈ નથી ભટકાડી. આ બધું ખોયલું તો ઓલું એક લાઇટ ટ્રેક્ટરમાં નાખી દીધી, મહિલો ટ્રેક્ટર લઈને આવ્યો હતો. આ એક રહી, આ કાંઈ હાલતી નથી. હવે આની કાંઈ જરૂર નથી. આ લાઇટું થઈ ગઈ બે ભડકા જેવી, કાંઈ ના ઘટે. નવા લેમ્પ નાખી દીધા.